મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત ઉધાણા ધારાસભ્ય મનુપટેલ લીધી વિસ્તારમાં લોકોની મુલાકાત વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા બતાવતા મનુપટેલે ડાયરીમાં નોંધ કરવી ઉદ્ધાણા ધારાસભ્ય પટેલ બૂથ બૂથ જઈ લોકોની સમસ્યાને વાચા આપવાના પ્રયત્નો કરશે ઉદ્ધાણ ધારાસભ્યને ઘર આંગણે જોઈ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો વહેલી સવારે મોટી સંખ્યામાં મારો ધારાસભ્ય મારા આંગણે કાર્યક્રમમાં જોડાયા તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે આજ રોજ કેવા પ્રકારના કાર્યક્રમ તમારા વિસ્તારમાં કરવામાં આવે આજે 164 ઉદના વિધાનસભાની અંદર અમે એક નવતર પ્રયોગ અમલમાં મૂકવાની કોશિશ કરી રહ્યા છીએ આપના ધારાસભ્ય આપના દ્વારે આપના ધારાસભ્ય આપના દ્વારે એનો હેતુ એ છે કે મારે દરેક સોસાયટીમાં દરેક ખૂતોમાં અમારે ફરવું છે મારે મારી ટીમ લઈને આ તો ભારતીય જનતા પાર્ટી ની આ આપણી ટીમ લઈને દરેક સોસાયટી ની અંદર આપણે જવાના છીએ દરેક સોસાયટી ની અંદર આપણી માતાઓ છે આપણી બહેનો છે આપણા યુવાન મિત્રો છે આપણા વડીલો છે જે રાયનાક માં રહે છે ઇન્ડસ્ટ્રી માં ભી જે ના ધંધા ચાલતા હોય આ દરેક જગ્યાએ પોતાની જે તકલીફો છે એમને અ સુરત મહાનગરપાલિકાથી જે મળવા પાત્ર જે ફેસિલિટી છે એ ન મળતી હોય યા તો એમને ક્યાંય ઉણપ હોય સરકાર તરફથી કોઈ વસ્તુઓ મુહિયા કરાવવાની હોય એમાં કોઈ તકલીફ હોય તો આ બધી જ વસ્તુઓ ઉપર ફોકસ કરી અને એમના પ્રશ્નો અમે લઈએ છીએ અને એમના પ્રશ્નો એનું સમયાંતરે એ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં આપણે આગળ વધવું છે

અને આ સોસાયટીની અંદર અમે સર્વપ્રથમ એટલા માટે અહીંયા શરૂઆત કરી છે અમારો પહેલો શરૂઆત અહીંયાથી એટલા માટે કરી છે કે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ મારા નજરમાં આવી છે મારા ધ્યાનમાં આવેલી છે એટલે આપણે એવું જ વિચાર્યું છે કે આપણે વોર્ડ નંબર ઓગણત્રીસ ની શુભ શરૂઆત આ વિસ્તારથી આપણે કરવી છે વોર્ડ નંબર ઓગણત્રીસ ના બીજા ઘણા બધા બૂથો છે એ ઘણા બધા બૂથોમાં આવતા રવિવારે બી જઈશું અત્યારે પાંચ સાત બૂથોમાં આજે ફરવાના છીએ આવતા વિવારે બીજા એમ કરતા કરતા દરેક વિસ્તારના દરેક વોર્ડના દરેક બુથોની અંદર આ અમારી ટીમ ફરવાની છે અને દરેક વિસ્તારની જે નાની મોટી સમસ્યાઓ છે એ સમસ્યાઓને મહાનગરપાલિકામાં રજૂઆત કરીને ઝોનમાં રજૂઆત કરીને રાજ્ય સરકારની હશે તો ત્યાં રજૂઆત કરીને આપણે એનું નિવારણ લાવી શકીએ એ દિશાની અંદર અમે આગળ વધી રહ્યા છીએ